પાટણ એલસીબી પોલીસે એકના ડબલ કરવાના ઈરાદે છેતરપિંડી આચરતા બે ઈસમોને ઝડપ્યા આ બંને ઈસમો ઉપર નીચે ચલાઈ નોટોના બંડલોની વચ્ચે ભારતીય મનોરંજન બેંકની નોટો રાખી લોકોને એકના ડબલ કરી આપવાની લાલચ આપી કરતા હતા છેતરપિંડી આરોપીઓ સોદામાં એકના ડબલ કરવા ગ્રાહકોને પ્રથમ સાચા નાણાં આપી મોટા સોદા માટે ભોળવતા હતા સોદામાં ભારતીય મનોરંજન બેંકની નોટોનો ઉપયોગ કરી ગ્રાહકો સાથે કરવામાં આવતી હતી છેતરપિંડી માનવજાતનું લક્ષણ એવું છે કે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે આ અનુસંધાને લાલચ એક એવી વસ્તુ છે કે જેમાં ગમે તે વ્યક્તિ ફસાઈ શકે છે પાટણ જિલ્લા વિસ્તારમાં જે કે ગુનાહિત પ્રવૃત્તિઓ થાય છે તેને રોકવા માટે પોલીસ મહાનિદેશક શ્રી ચિરાગ કોરડીયા સાહેબ અને અમારા પોલીસ અધિક્ષક શ્રી વિકે કે સાહેબે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુરાગર સાહેબને સૂચના આપેલ કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વિશે માહિતી મેળવી અને કાયદેસરની કાર્યવાહી કરવી આના અનુસંધાને ગઈકાલે એચવીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનાગર સાહેબને પાકી અને સચોટ બાતમી હકીકત મળેલ કે પાટણથી જે સિદ્ધપુર રોડ જાય છે ત્યાં નેન્દ્રા ગામ નજીક એક મોટરસાયકલ ઉપર બે ઈસમો કે જેમના નામ છે બાબરજી નાગજીજી ઝાલા વીરતા મોતીસંગ ઉદાજી ઝાલા રહે વીરતા બંને પાસે લોકોને વિશ્વાસમાં કેળવી અને પ્રથમ વખત એકના ડબલ સાચા નાણાં આપી અને બીજી વખત અથવા ત્રીજી વખત વિશ્વાસમાં કેળવી અને છેતરપિંડી કરવાના ઈરાદે કેટલીક સાચી નોટો અને મનોરંજન બેંકની નોટો લઈ અને કોઈને છેતરવાના ઈરાદે ત્યાં અત્યારે હાજર છે જે અનુસંધાને નેદ્રા ગામ નજીક રેડ કરતાં મેં જણાવ્યા તે બાબરજી અને મોતીસંગ બંને એક મોટરસાયકલ ઉપર મળી આવેલ અને તેમની પાસેથી જે ચલણની નોટો મળી આવે તેમાં ઉપર અને નીચે એ ભારતીય બનાવટની અસલી ચલણની નોટો મળી આવેલ અને વચ્ચેના ભાગે ભારતીય મનોરંજન બેંકની નોટો મળી આવેલ કે જે કુલ છ હજાર ચારસો સત્તાણું અંક જેટલી નોટો મળી આવેલ છે અને અસલ નોટોના આપણે મૂલ્ય ગણીએ તો ત્રેવીસો રૂપિયા જેટલું મૂલ્ય છે અને આ કોઈને વિશ્વાસમાં કેળવી અને છેતરવાના આશયથી આ લોકો ત્યાં એકત્રિત થયેલા હતા અને રેડ દરમિયાન એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના છે એલસીબીના પીએસઆઈ શ્રી હાર્દિક મકાણાએ તેમની ધરપકડ કરી અને વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલ છે અને આ ગુનામાં બીજા જે આરોપીઓના નામ ખુલવા પામેલ છે તેમાં ઠાકોર વિક્રમજી રહેવડનગર ઠાકોર રમેશજી રહે મલુકપુર અને કમલેશજી કે જેનું આખું નામ સરનામું મળી આવેલ નથી તેના નામ ખુલાવવામાં પામેલ છે અને તેમની ધરપકડ કરવામાં બાકી છે હાલમાં આ ગુનાની તપાસ સિદ્ધુર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી સરદેશસિંહ સોલંકી ચલાવી રહેલ છે અને આ ગુનામાં જે કોઈ આરોપીઓ પકડાયેલા છે એ પાટણ જિલ્લાના નથી પરંતુ મહેસાણા જિલ્લાના છે અને આ એક ગેંગ તરીકે ઓપરેટ કરી અને જે મેં કહ્યું એ પ્રમાણે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે એવી રીતે આ વિશ્વાસઘાત અને છેતરપિંડીની પ્રવૃત્તિ આચરતા મળ્યા હતા તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે